રાપર અયોધ્યાપુરી પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરાયું. આજે રાપર શહેરના અયોધ્યાપુરી ખાતે આવેલ અયોધ્યાપુરી કુમાર પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન શિક્ષકો, વાલીઓ તથા વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આનંદ મેળાનું ઉદ્ઘાટન ત્રિકાલદાસજી મહારાજ, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગરના હસ્તે કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં ખાણીપીણીના 17 સ્ટોલ રાખવામાં આવ્યા હતા. તદુપરાંત બાળકો માટે રમત ગમતના બે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. મેળા દરમિયાન ખાણીપીણી તથા અન્ય સ્ટોલની આવક વિદ્યાર્થીઓ અને વાલીઓને થઈ હતી. આનંદ મેળામાં રાપર, દસનામ શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી લોકો ઉમટ્યા હતા. સમગ્ર વ્યવસ્થા આચાર્ય અરજણભાઈ ડાંગર, હસમુખભાઈ ઠક્કર, પારસભાઈ માણેક, રોહિત ચૌધરી, નરેશ પ્રજાપતિ તેમજ શુભાંગીની ગોડબોલે, અક્ષા કોરડિયા, પિયુષ વાઢેર, જયશ્રી નાઈ તથા બીઆરસી અશોક ચૌધરી, પર્વતભાઈ ચૌધરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.